આજે આપણે દૂધને ઉકાળવાની ઝંઝટ વગર એકદમ ક્રીમી અને મલાઈદાર basundi બનાવીશું, જેના માટે જાડા તળિયાવાળી કડાઈમાં નીચે ઘીવાળું બ્રશ લગાડી અને એક લીટર દૂધ લઈ લઈશું. તમે કોઈ પણ ફેટનું દૂધ લઈ શકો છો. આમાંથી એક ચમચા જેટલું દૂધ અલગ કાઢી અને ગેસ ઉપર મૂકી દઈએ દૂધને ગરમ થવા. એક ચમચી ઘી લઈ અને તેમાં થોડાક ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીને કાઢી લઈશું. આ જ પેનની અંદર અડધી વાટકી ખાંડને પાથરી અને આને આપણે સ્લો ફ્લેમ પર કેરેમલાઇઝ થવા દઈશું. ત્યાં સુધી જે દૂધ અલગ કાઢ્યું હતું એમાં એક ચમચી તપકીરનો લોટ નાખીને મિક્સ કરી લઈએ. તમે કોર્નફ્લોર પણ લઈ શકો છો અથવા તો મિલ્ક પાવડર પણ લઈ શકો છો, અને કંઈ ન લેવું હોય તો દૂધને વધારે ઉકાળી લેવાનું. તો અહીં આપણા દૂધમાં ઉભરો આવી ગયો છે. સાઈડમાં જે મલાઈ ચોંટે છે એને પણ આપણે આમાં મિક્સ કરતા જઈશું. અને હવે તપકીરના લોટવાળું મિશ્રણ છે તે આપણે હલાવીને આની અંદર એડ કરી દઈએ અને મિક્સ કરી અને સ્લો ફ્લેમ પર થોડીક વાર થવા દઈશું. ત્યાં સુધી આપણે ખાંડને ચેક કરી લઈએ. આપણી ખાંડ ઓગળવા લાગી છે, તો હવે આને મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. ખાંડ એકદમ સરસ ઓગળી જાય ત્યારબાદ આની અંદર આપણે જે દૂધ ગરમ થવા રાખ્યું હતું એમાંથી ચારેક ચમચા જેટલું દૂધ નાખીને મિક્સ કરી લઈશું. ખાંડ દૂધમાં સરસ મિક્સ થઈ જાય એટલે આની અંદર પોણા કપ જેટલો મોળો માવો નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. માવો નાખવાથી એકદમ સરસ ક્રીમી ટેક્સચર આવે છે અને ટેસ્ટ પણ સરસ આવે છે. માવો સરખો મિક્સ થઈ જાય એટલે આ મિશ્રણને દૂધમાં નાખી બરાબર મિક્સ કરીને બેથી ત્રણ મિનિટ ઉકળવા દઈશું. સરસ ઉકળી જાય એટલે આની અંદર શેકેલા ડ્રાયફ્રૂટ ક્રશ કરીને નાખી દઈએ. સાથે પાંચ ચમચી એલચીનો પાવડર નાખી અને રૂમ ટેમ્પરેચર પર આવે એટલે એક કલાક ઠંડુ કરી લઈશું. ઠંડુ થયા પછી આપણે આને સર્વ કરીશું. તો તમે પણ એક વખત મારી રીતે આ basundi જરૂરથી ટ્રાય કરજો.